નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજે આપણે ચૌદ જૂન બે હજાર ને શનિવારે આવતી જેઠ મહિનાની સંકટ ચતુર્થી મહિમા વિધિ તથા કથા સાંભળીશું આ મહાત્મ્ય વિશે જાણીશું તથા આપણા જીવનમાં સકારાત્મક ચેન્જીસ લાવવા માટે કયા ઉપાય કરવામાં આવે છે ગણેશજી ના આશીર્વાદ મેળવવા માટે શું કરવું કેવી રીતે કરવું એના વિશે આપણે આજે વાત કરીશું

ભગવાન શ્રી ગણેશ સૌ સારાવાના કરે છે કે જેનાથી આપણા જીવનમાં કીર્તિ ધન વૈભવ સારું સ્વાસ્થ્ય અને સાથે સાથે સંતાન સુખની પ્રાપ્તિ પણ થઈ શકે છે સંકટ ચતુર્થીનું વ્રત જે સાચા મનથી કરે છે જ્ઞાન ઐશ્વર્ય રિદ્ધિ અને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે કે જેનાથી આપણને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે

અને ચંદ્રને અર્ધ્ય આપવાથી વ્યક્તિને ગણેશજીના દર્શન કર્યાનું પુણ્યફળ પણ મળે છે આ દિવસે જે લોકોને જીવનમાં શનિની 7.5 થઈ હોય ઢૈયા હોય તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ જે વ્યક્તિ અસાધ્ય રોગોથી પીડિત હોય એટલે કે ગમે તેટલી દવા કર્યા પછી પણ રોગ પર નિયંત્રણ મેળવી શકાતો ન હોય તો તેમણે સંકટ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશનું પૂજન કરવું આજના દિવસે જો ઉપવાસ ન થઈ શકે તો ભગવાન શ્રી ગણેશનું લેડુનું નૈવેદ્ય ધરાવવું ચંદ્ર દર્શન કરવા અને ચંદ્રદેવને જળનું અર્ધ્ય આપવું આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરતા સમયે દુર્વા દુર્વા ચડાવતા સમયે ઓમ વક્રતુંડાય નમ એ મંત્ર જાપ કરવો આમ કરવાથી ધીમે ધીમે રોગ નષ્ટ થઈ શકે છે અને બાપાની કૃપા તેના જીવનમાં વરસતી રહે છે ગમ ગણપતયે નમઃ આ મંત્રની યથાશક્તિ માળા પણ કરવામાં આવે છે તો ભક્તને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે એવું પણ માનવામાં આવે છે કે જે કોઈ પણ વ્યક્તિને પોતાના મહત્વના કાર્યોમાં અવારનવાર વિઘ્ન અને મુશ્કેલી પડતી હોય અથવા કાર્ય વારંવાર અધૂરા રહેતા હોય ત્યારે તેમણે શ્રદ્ધાપૂર્વક આ ચોથ કરવાથી અટકેલા કાર્યો કે વિઘ્નો ગણેશજીની કૃપાથી દૂર થાય છે તો જે કોઈ સંકટ ચતુર્થી નું વ્રત કરે છે તેને સવારે પ્રાતઃ કાળે વેલા ઉઠવું સ્નાન આદિ કાર્યમાંથી પરવારીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને સૂર્યનારાયણને અર્ઘ આપીને આપણા ઘરના મંદિરમાં દીવો ધૂપ દીપ કરવા ભગવાન શ્રી ગણેશ મૂર્તિ હોય તો તેનું સ્નાન આપ સોપારી માં ભગવાન નો ભાવ ધરીને સોપારી ની પૂજા પણ કરી શકો છો કે જેને પણ શુદ્ધ જળ અને પંચામૃત થી સ્નાન કરાવવું એ પછી ભગવાન ને સુગંધિત પુષ્પો અને હા ગણેશજીને અતિ પ્રિય

તે પણ ભગવાનને ને પ્રસાદ માં ધરાવી શકાય એ પછી ઓમ ભ્રીમ ગમ ગણપતયે નમઃ આ મંત્રની એક માળા કરવાની પૂજા કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની થાળ કરવાનો અને ગણપતિ દાદાને કહેવાનું કે અમારા સઘળા સંકટ નિવારી અમને સુખ શાંતિ આપજો અમારું કલ્યાણ કરજો અમારી આ સેવા પૂજાનો સ્વીકાર કરજો આપના કાલા ઘેલા બાળકોએ આ પામર મનુષ્યએ આપનું યથાશક્તિ પૂજન કર્યું છે જો આ પૂજામાં કંઈ ભૂલચૂક થઈ હોય તો આપનો બાળક સમજી તે ભૂલને અવગણી મારી આ સેવા પૂજાને આપના ચરણોમાં રાખજો એ પછી આજનો દિવસ શક્ય હોય તો ઉપવાસ કરવાનો ઉપવાસ ન થાય તો સમય છે રાત્રે દસ વાગ્યાનો કદાચ આ સમયની આસપાસ આપના ઘરેથી આપણે ચંદ્ર દર્શન થઈ શકે છે તો જ્યારે પણ ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવના દર્શન કરવા જવાના ચંદ્ર દેવ ને એક લોટામાં દૂધ મિશ્રિત જળ અર્ધ્ય આપવાનું ઓમ સોમાય નમઃ ઓમ ચંદ્રાય નમઃ એ મંત્ર નો જાપ કરવાનો અને એ પછી ચંદ્રદેવ ને પણ પ્રાર્થના કરવાની આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવાન શ્રી ગણેશના પાઠ કરવાના સંકટ સ્તોત્ર ગણેશ ચાલીસા ગણેશ એકસો આઠ નામાવલી ગણેશ સહસ્ત્ર નામાવલી ગણેશ કવચનો પાઠ જે પણ અનુકૂળ હોય એ આપ આજના દિવસે કરી શકો છો કે જે દરેક પાઠ અમારી ચેનલમાં મૂકેલા છે કે જેની લિંક આપને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે તો ત્યાંથી પણ આપ સાંભળી શકો છો અને એ સિવાય આ સંકટ ચતુર્થી વ્રતની કથા પણ સાંભળવાની આજના દિવસે આપણા ઘર આસપાસ કે ગણેશ મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ યથાશક્તિ દાન પૂર્ણ કરવું જોઈએ તથા ત્યાં આપણાથી થઈ શકે તે પ્રમાણે તન મન ધનથી સેવા આપવી જોઈએ તો બોલ્ય શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી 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 જય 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 શંકર ભગવાન પાર્વતી માત સતયુગની આ વાત છે પૃથ્વી નામનો રાજા પોતાનું રાજ્ય ધર્મ અનુસાર કરી રહ્યો હતો તેના રાજ્યમાં દયાદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તેને વેદ પારંગત ચાર પુત્રો હતા તેમના લગ્ન શાસ્ત્રોક વિધિથી કરાવવામાં આવ્યા હતા બધા સુખ ચેનતી રહેતા હતા એક દિવસ મોટા દીકરાની વહુને પોતાની સાસુને કહ્યું કે હે માતાજી હું મારા પિયરમાં ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરતી હતી મારી ઈચ્છા છે કે હું તે વ્રત અહીં કરું તમે અને પિતાજી તે માટે મને અનુમતિ આપો આ સાંભળી સસરાએ કહ્યું કે વહુ તમે બધી વહુઓમાં મોટા છો તમને કોઈ પ્રકારનું કષ્ટ નથી તો પછી વ્રત કરવાની સી જરૂર તમારો આ સમય વ્રત કરવાનો નથી ખાવો પીઓ ને મોજ કરો થોડા સમય પછી મોટી વહુ ગર્ભવતી બની નવ માસ પછી તેને એક સુંદર પુત્ર રત્નને જન્મ આપ્યો તેણે ફરી પોતાની સાસુને ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવા અનુમતિ માંગી સાસુએ તેને અનુમતિ આપી નહીં અને આમ

ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવા અનુમતિ માંગી હતી પણ તમે બંને મારી વાત લક્ષ્યમાં ન લેતા ઇનકાર કરતા રહ્યા અને આથી કરીને ગણેશજીએ કોપિત થઈને મારા પુત્રને ગાયબ કરી દીધો છે હવે તમે મને સંકટ ચતુર્થીનું વ્રત કરવા અનુમતિ આપો તો હું વ્રત કરું જેથી મારો પુત્ર જે ગાયબ થયો છે તેને હું પાછો પ્રાપ્ત કરી શકું દુખમાં ડૂબેલા સાસુ સસરાએ પોતાની પુત્ર વધુને ગણેશજીનું વ્રત કરવા મંજૂરી આપી અને આથી દર માસે વદમાં આવતી સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત મોટી વહુ કરવા લાગી આ સમય ગાળામાં એક વૃદ્ધ દુર્બળ બ્રાહ્મણ તેમને ત્યાં ભિક્ષાર્થી આવ્યો અને કહેવા લાગ્યો કે હું ઘણા દિવસથી ભૂખ્યો છું ભૂખને કારણે મારાથી ચલાતું પણ નથી મોટી વોબે આ ભૂખ્યા બ્રાહ્મણને પ્રેમથી જમાડ્યો અને વસ્ત્રાદિનું દાન પણ કર્યું આથી પ્રસન્ન થઈ બ્રાહ્મણે કહ્યું કે હે દીકરી તારે જે જોઈએ તે તું મારી પાસે માગ હું બ્રાહ્મણ વેશધારી ગણેશ છું હું તારી પરીક્ષા કરવાના હેતુસર અહીં આવ્યો હતો બ્રાહ્મણની વાત સાંભળી મોટી બહુ કહેવા લાગી કે હે વિઘ્નેશ્વર ગણેશજી જો આપ મારા પર પ્રસન્ન થયા હોય તો મારો ખોવાયેલ પુત્રો પાછો મળે તેમ કરો પછી બ્રાહ્મણે કહ્યું કે હે પુત્રી તું જેમ ઈચ્છે છે તેમ અવશ્ય થશે આટલું કહી તે બ્રાહ્મણ રૂપ ધારી ગણેશજી અદ્રશ્ય થઈ ગયા થોડા દિવસ પછી કોઈ વટે માર્ગુ દયાદેવ નું ઘર પૂછતો આવ્યો તેની સાથે એક બાળક પણ હતો વટે માર્ગુ એ આ બાળક વિશે પૃછા કરી દયાદેવ પોતાના પૌત્રને ઓળખી ગયો અને છાતી સરસો ચાપી લીધો પોતે ગદગદિત થઈ ગયો અને તેણે ઘરના બધાને એકદમ ભેગા કરી પૌત્ર મળ્યાની જાણ કરી ઘરના બધા આનંદિત થઈ સંકટનાશક ગણેશજીને નતમસ્તકે મનોમન પ્રણામ કર્યા ત્યાર પછી ઘર કુટુંબની દરેક વ્યક્તિ દર માસે સંકટનાસન ગણેશ ચતુર્થીનું વ્રત કરવા લાગી અને આ બાબતની જાણ આડોશ પાડોશમાં થતા તેઓ પણ ગણેશ ચતુર્થીનું વ્રત કરવા લાગ્યા હે સંકટ હરતા દેવ હે વિઘ્નેશ્વર દેવ જેવી રીતે આપ મોટી ફળ્યા એવી જ રીતે તમારું જે કોઈ આ વ્રત કરે છે વ્રત કથા સાંભળે છે વાંચે છે આ વિડિયો જુએ છે સાંભળે છે તે સૌ કોઈને ફળજો એવી જ અમે તમને આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય તો મિત્રો આ રીતે આપણા ધર્મમાં આ જેઠ મહિનાની સંકટ ચતુર્થીનું મહાત્મય બતાવેલું છે કે જે આજે આપણે સૌ લોકોએ સાંભળ્યું આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ સંકટ ચતુર્થીનો સત્સંગ કર્યો હશે મહાત્મય કથા સાંભળી હશે અને આવી જ રીતે અમારી ચેનલમાં અમે નિત્ય વાર તહેવાર વ્રતની કથા વ્રતની વિધિ મૂકતા રહીએ છીએ ભગવાનના દરેક દેવી દેવતાના પાઠ મંત્રના વિડીયો પણ મૂકીએ છીએ કે જે પણ આપ સાંભળી શકો છો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર